હો આયો ને મારી મેલડીએ લમણો કર્યો લ્યા. એ લાખણી તાલુકા મોય છે, ગોડીએ પગસરા પહેરવારી નથી. આય માડે બાપુ બાપુ મારા પગા ભાઈ ગોવટાની માતા આવે છે.
માં તારે તો એટલે મૂકો બનાવો. આ બે બનાવે.
એ મારી વજાગર વાજણ ડેરા આઈને
નથી બનાવો બોરે
ભણાવજો કે ભાઈ આવજો મારા એ મારી વાવળી વાજણ વળને.
તો બનાવશે. એટલે આપણે દર્શન કરવા એમ. મારે માં દર્શન કરવા છોકરાને, માં મેલડી અમારા છોકરાને દર્શન કરવા તારા. આ તો વાંખો વીકી લાલ.
બાપુ બાપુ
બાપો બાપો
ખમા ભાઈ,
મારી બોન, મારી માં લાજ રાખજે.
હું એક વર્ગના કોહટાની લે મેલડી માતાની.
ખમા ભાઈ, ખમા
ખમાભાઈ.
હે મોજુભાઈ,
માં હારું હારું બોલતી જાજે. હો મારી બોન, મારી માં બોલ.
ખમા ખમા તમે
હે મંજુ ને વખો આયો માં મેલડી.
ખમા ખમા મેલડી ખમા કે મારી એ મારી વાવળી વાજણ ગોડી બોલને.
ઓતડે ઓતડે ફરમાં.
હે પંચવાળું સભાવાળું, હું વર્દુના કોહટાની
બાપુ
જય મારી,
માતા છું ભાઈ.
ખમા માડી
ખમાભાઈ.
દેવા ખમાન મજા.
બસમાં મજા જોવે.
માડી મજા હોય
જો ભી આવતી માતાનો વધાવો છૂટી
જય મારી.
માડી હાથમાં જ નથી તો લાઈન માડી
છે હાથમાં તો.
મારી હાથની કેમ રાખે?
મળી વેણ બની ગયું છે. લાયમાં લાય
મારી બુન, મારી માં.
કોઈ કહેતું હોય તો મારી બુન કીધી દાદે માં અમન તો કોઈ ખબર પડતી નથી.
હા, કીધી દાદી માં. હા માં, ઓતડે ઓતડે ફરતી. તું તો દેવ છે માં, તું તો
માં હજી વેણ બને છે મારી જોગમાયા.
હે
બધું ભાળે છે.
તું તો માં ભીત હું ભાળવા વાળી છે.
તું તો વેદ હોરો તો.
માડી વેણ કેમ બનાવે મારી બુન આટલા?
મારી બુન, મારી માં, મારી વાજેણ,
મેલડી રમે રે વીરા મેલડી રમે
મારી વેણ છૂટી તારા બધે
હે પંચવાળું,
એ હોશેલે ભરેલી માતા મારી રમે છે.
હે મા, હવે વધાવો હેડ.
મારી વેણ છે.
એમ કર્યું ને માં.
એ ખેલવા છે રે માડી ખેલવા છે પેલે ભરે રે બજારમાં માડી ખેલવા છે.
તાર કવર તૂટે મારી.
માસે વધાવો મળી તારો ગમરિયાળો ઢોલ હે
ભાઈ પકડો વધાવો કે હે
એ આલો માં.
મેલડી રમે બાપુ.
મારી શું બોલો માં.
વધાવો આવ્યો
શું આલ્યું માડી? લાવો પાછું.
આપણે તો માં ગણવા કોઈ નથી, મોની લેશે.
માડી વેણ આવ્યું.
માં વેણ આવ્યો.
એમ
એ રમતે જાય રે વિરહ રમતે જાય, હે અમારી મેલડી રમતી રે જાય. સે માડી?
માં આવ્યો વધાવો.
નવ તો નતા ને
માડી નવો જ મન તો લાજે પણ મેં વાળ્યા ભાઈ.
માં ગણવા નથી અમારે તો, તારો આવે એટલે મોની લે આપણે તો.
એ ભર બજરમાં બકા ભુવા રમતી જાય મેલડી રમે.
મુકેશભાઈ પકડો વધાવો કે જાવ
એ મારમવાની મારી વેળા છે, મારી વેળાની વાજણ વધાવો છે.
પોસ્ટ તો નથી ને મુકેશભાઈ રહીને આ છે ધીનું ઓળખ કરાવું
સે માડી બોસ. ખમા માડી, ખમા ભાઈ, ખમા માડી. તું કેમ મારી બુ ન દો?
અને આજથી મળી અહીં બાધા કરી 15 દાડા
ખમા માડી,
દુઃખ લઈને ના બેસી દઉં મારું નામ માતા
ખમા ભાઈ. ધન છે માં તને, ધન છે માં તારા
મોન્યું માડી હો. માં મોની લીધો હો.
દેવા ભાઈ હું વર્દીની માતા ગયેલા
અવતારને મારી.
ના માં મેલડી મોની લીધો.
મુકેશભાઈ વગાડો.
ખમા બાપુ, બાપુ.
બાપો મારી બુન મારી માં ઓતડે ઓતડે ભાઈ.
ખમા ભાઈ.
રમોને મળી રમતી જાય, એ ઊંચે ઊંચે રે મારી મેલડી રમે.
હે મુકેશભાઈ
બાપુ
બાપો મારી બોન મારી માં.
હું ભાઈ કુવાસના વાર્તાજી લ્યા માતા છું તું ભૂલી પડું તો પછી મારી ધોણ લાગે ભાઈ.
ખમા બાપુ, બાપુ માં ધન છે તને.
ખમા ભાઈ.
હું વર્દીની માતા છું ભાઈ.
ખમા
મારી બોન મારી માં ખમા તને.
હું ગાયની ગાડી સડીએ શું કોઈ દેવો તેવો વખો આવ્યો છે તાર સડી
ઓ
ના માં વાત
તું
બાપુ
હાથી છે.
જે અમે
મારી
સતમાં
મોજી ભાઈ નેહડ્યું
ના વાત હાથી છે મારી.
અને તારી મારા છોકરાના બાવડા દાળીને ભાઈ ઊભી છું
વિશ્વાસ છે માં મને તારા ઉપર.
વતેડાની
ના માં તારા ઉપર ફૂલ
ભાઈ.
વાજણ કેવું બોલે.
ફૂલ વિશ્વાસ મને પૂરો પૂરો છે હો.
સત સતમાં.
વિશ્વાસ મને તો છે મારી.
મારું ઝાડું 24 કલાક ભાઈ મારો વિશ્વાસ લઈને ફરે છે.
ખમા માડી.
મારે તો મારી વિશ્વાસ ફૂલ ફૂલ રાખે.
ઈ તો માં વિશ્વાસ છે મારી બુન તારા ઝાડવામાં તો
એક જ
મને તો ખબર છે કે માં તું
અમારે તો
ખાલી મારો દોઢ લઈને નોખું થયેલું છે, કોઈ
બોલી બીજું ના બોલ.
હવે માડી,
રૂપિયા રૂપિયા કોઈ લઈને નોખો છો નહીં.
હવે માં
ભાઈ મુકેશભાઈ,
ના ખમ વાત હાથી છે મારી.
ખમા માડી, ખમા ભાઈ,
હે મુકેશભાઈ જોર વધાવો આવે એમ તો કજાક નવ બનતા હોય જ્યાં ના બને પણ તું કેતી હેડું હતા હોય
ખમા માડી. હા માં ખમા માડી, ખમા માડી. માડી વેણ બની ગયું મારી બુન. એક ઓછો લાયો મારી બુન, એક
વેણ બની
માં સારું લાગે.
લાયો હોત ને.
ફોટો નથી ડાયરેક્ટ વીડિયો.
લાવતી મારું બોલવાની રજા આવતી હોય તો જ વધાવો કરતી ને વેણ કઈ નાખી. ઓય
મારી બોન મારી માં વિશ્વાસ છે ને મારી આ
શેમાં વધાવો તારો?
રમત મોડે માં તું
હજાર તો હતા.
શેમાં 11
તારા ઉપર તો મને ભરોસો છે મારી.
શેમાડી?
લ્યો પકડો દેવા જો તમારા.
પકડો બે.